ધરમપુર વન વિભાગે ભાંભા ગામથી ખેરના લાકડા ભરેલ પીકઅપ ઝડપી પાડ્યો. ધરમપુર વન વિભાગે ભાંભાથી બારસોલ જતા રોડ પરથી વોચ ગોઠવી બાતમી મુજબ વિના નંબરની પીકઅપના ચાલકે વન વિભાગના સ્ટાફ તથા વાહન નિહાળે પીકઅપ ઊભો રાખી નાસી છૂટ્યો હતો. વન વિભાગની ટીમે કરેલી તપાસમાં પીકઅપમાંથી ખેરના હાથ ઘડતરીના લાકડા મળી આવ્યા હતા. વન વિભાગે ખેરના લાકડા નંગ બાવીસ ઘન મીટર ઝીરો પોઈન્ટ એકસો ઇઠ્યોતેર કબજે કરી લાકડાની કિંમત અંદાજે રૂપિયા દસ હજાર તથા પિકઅપની કિંમત અંદાજે રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ આશરે રૂપિયા એક લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી મુદ્દામાલ માલનપાડા વન વિભાગના ડેપો પર જમા કર્યો હતો. આગળની તપાસ આરએફઓ ધરમપુર હિરણભાઈ ડી પટેલે હાથ ધરી છે.